Anand જિલ્લાના આંકલાવ શહેરમાં આવેલ શ્રી હોસ્પિટલમાં બનેલ બનાવ અંગે આણંદ કલેકટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના કસુંબાડ ગામે રહેતા હેતલબેન કિરણભાઈ પરમારના આંકલાવમાં આવેલ શ્રી હોસ્પિટલમાં મૃત્યુ પામેલની ઘટના બનેલ, જે અંતર્ગત શ્રી હોસ્પિટલના ડોક્ટર સંદીપ પટેલની ગંભીર બેદરકારીને કારણે હેતલબેન કિરણભાઈ પરમારના મોત નિપજ્યાને લઈ પરિવારજનો દ્વારા હોસ્પિટલની માન્યતા લાયસન્સ રદ કરવામાં આવે અને તેમના પર માનવ વધનો ગુનો દાખલ થાય તે બાબતે આજે મરણ જનારના પરિવારજનો દ્વારા આણંદ કલેકટર કચેરી ખાતે આવેદનપત્ર આપવા
કિરણભાઈનું આવેદનપત્ર છે અને એ સાથે રમેશભાઈની બી રજૂઆત સેમ
હા, સેમ જ કેસમાં ત્રણ.
કેસ ચાલુ જ છે, મારે કેસ કરેલો જ છે. એટલે આને દાખલ કરીને એટલે આને સાડા સાત ટકા
ઘટનાઓ થાય એમાં એ પૈસા આપીને દબાઈ દે, ક્યાંક રફે દફે કરી દે, એ ક્યાંય સુધી કોકના જીવના ભોગે પૈસા નથી, એટલે એ ચલવી ના લેવાય. એટલે અમારી એટલી જ માંગ છે કે ડૉક્ટર સંદીપ પટેલનું દવાખાનું, એનું મેડિકલ પ્રેક્ટિસ લાયસન્સ રદ થાય અને ત્યાં તારા વાગે તો જ આ માનવ વધ થતા અટકશે ત્યાં આગળ, નહીં તો આનું આ ચાલુ અને ક્યાંક વગે ક્યાંક વગે પેશન્ટ ના થઈ જાય, એટલા માટે અમે ન્યાયની આશાએ આવેદનપત્ર આપ્યું.
કાયદેસર રદ થવું જોઈએ.
ઓકે, છેલ્લા અઢી વર્ષમાં નવમો કિસ્સો બન્યો.
ના સર, બીજું હજાર હશે
બીજા
ઠીક છે, ચાલો તમારો.
હા, અને એને સિંગલ લોકો થોડુંક ડાઉન થાય, થોડુંક.
ન્યાય અપાવો, ન્યાય અપાવો. શ્રી હોસ્પિટલ, સંદીપભાઈની હોસ્પિટલ, સંદીપ પટેલની હોસ્પિટલ.
પરિચય અને કઈ બાબતે આવેદનપત્રમાં આવ્યું છે?
મારું નામ પરમાર કિરણકુમાર મફતભાઈ, ગામ કસુંબર, તાલુકો બોરસદ, જિલ્લો આણંદ. મારી પત્ની હેતલબેન કિરણભાઈ પરમાર, જેનું આંકલાવ સંદીપ પટેલ હોસ્પિટલમાં ઓપરેશન કરવામાં આવ્યું હતું અને જે ડૉક્ટરની બેદરકારીના કારણે મારી પત્નીનું મૃત્યુ મૃત્યુ થયું અને મારી પત્નીને મારા બે બાળકો, જેમાં એક દીકરી અને એક બાબો છે, એમની સહાય માટે મારા બે બાળકોના માતૃત્વ બંનેના છીનવાઈ ગયા છે, એ માટે હું ન્યાયની માગણી કરું છું સર.
અને બીજી શું શું રજૂઆત કરી આજે?
અને ડૉક્ટર ડૉક્ટર સંદીપ પટેલની માન્યતાઓ તથા જે એની લાયસન્સ અને એનું હોસ્પિટલ સીલ વાગે એવું મારી સરકાર દ્વારા અપેક્ષા છે.
વિશાલ કુમાર રજનીકાંત પટેલ મારું નામ છે. હું આંકલાવનો રાજકીય આગેવાન છું અને નગરપાલિકામાં કાઉન્સિલર છું, કારોબારી ચેરમેન છું અને હું આંકલાવમાં સતત પબ્લિકની વચ્ચે લાઈવ રહું છું. મને ઘણા વર્ષોથી અનુભવ છે કે આંકલાવમાં ઘણી બધી ડૉક્ટર ડૉક્ટર છે, ઘણી બધી હોસ્પિટલ છે, બોરસદમાં પણ છે, આણંદમાં પણ છે, પરંતુ આ એકના એક ડૉક્ટરને ત્યાંથી વારંવાર આવા કિસ્સા આવતા રહે છે કે ત્યાં કોઈ દીકરી મૃત્યુ પામે અને કોઈના ઘરનો દીપક ઓલવાય અને બાળકો અનાથ બને. આવા કિસ્સા અનેક વારંવાર આવવાથી અગાઉ પણ રજૂઆતો થયેલી છે. અનેકો ગામોમાંથી રજૂઆત થયેલી છે. અમારું આંકલાવ હોય, મુજકુવા હોય, હળદરી હોય, ખડોલ હોય, અનગઢ હોય, કોસિંદ્રા હોય, આવા અનેકો ગામમાંથી આવા કિસ્સા બન્યા છે. ક્યાંક ને ક્યાંક એને પૈસાના જોરે અમુક કિસ્સા દબાઈ દીધેલા છે, પરંતુ છતાંય અંદરથી એમની સાથે કોઈ બોલનાર નહોતું. એટલે એક એ લોકો પણ ક્યાંક ને ક્યાંક ન્યાયની ઈચ્છા બતાવે છે. અને જે લોકો સાથે છે અત્યારે રમેશભાઈ આંકલાવથી અમારી સાથે છે, પ્રવીણસિંહ મુજકુવાથી છે અને કિરણભાઈ અહીંયા કસુંબાડથી અમારી સાથે છે. આ બધાને જ્યારે એમના ઘરમાં જ્યારે દીકરીનું મોત થયું ત્યારે એમને ન્યાયની એક આશા અપેક્ષા હતી અને એમણે સૌએ ભેગા થઈને, અમે સૌએ ભેગા થઈને જ્યારે આજે આવેદનપત્ર કલેક્ટર સાહેબશ્રીને આપ્યું છે ત્યારે અમને ન્યાયની એક અપેક્ષા છે અને ચોક્કસથી સરકાર આમાં ન્યાય તરફ પગલું ભરશે જ. અને એક પગલું તો ભરાયું છે કે એનું જે સર્જન તરીકેનું જે કુટુંબ નિયોજનનું લાયસન્સ રદ થયું છે એના માટે પણ અમે સરકારનો આભાર વ્યક્ત કરીએ છીએ. અને અગાઉ પણ હવે આવનારા દિવસોમાં એનું મેડિકલ પ્રેક્ટિસ લાયસન્સ રદ થાય અને ઉચ્ચ સ્તરેથી તપાસ થાય અને આ કેસો બધા નીકળે અને એનું લાયસન્સ રદ થાય, એનું હોસ્પિટલ સીલ વાગે તેવી અમારી માગણી છે. અને આ સાથે આ જે સમાજના જે કેસ બન્યા છે એ દરેક સમાજના કેસ બન્યા છે અને આની સાથે કરણી સેના પણ આજે અમારી પાસે ઉપસ્થિત છે અને એ લોકો પણ આવનારા દિવસોમાં ક્યાંક ને ક્યાંક કાર્યવાહી જે કરવાની થશે એ ઉગ્ર સ્વરૂપે કરવા તૈયાર છે. પરંતુ હાલમાં સરકાર સમક્ષ અમારી રજૂઆત છે, સરકાર પર વિશ્વાસ છે, એટલા માટે અહીંયા આવેદનપત્ર આપવા માટે આવ્યા છે.